હેલો Ahmedabad, માયરા પ્રોપર્ટી આપણા માટે ફરી વાર આપણે હીરાવાડી અને ઠક્કરનગરના રોડ ઉપર આવેલું ખૂબ સરસ મજાનું એકસો પાંચ વારના કાર્પેટ એરિયામાં ટેનામેન્ટ ટાઈપ મકાન, ફોર બીએચકે મકાન રહેવાનું છે. એન્ટર થતા જ આપણે આપણે ફોર તમે સ્પેસ પાર કરી શકો એ પ્રમાણે સંપૂર્ણ સ્પેસ રહેવાની છે. આપણે આપણો લિવિંગ સ્પેસ, લિવિંગ સ્પેસ પર તમે જોઈ શકો છો પણ ફૂલ કલર સાથે, ફૂલ ફર્નિચર સાથે રહેવાનો છે અને ખૂબ વિશાળ એમાં રહેવાનો છે. આ એની બાજુમાં મળશે આપણે આપણું કિચન. કિચન પર તમે જોઈ શકો એ પ્રમાણે રહેવાનું છે. એલ શેપનું કિચન રહેવાનું, ફૂલ ફર્નિચર સાથેનું આ કિચન રહેશે. અહીંયા રહેશે આપણું dining space, T V unit. Ground floor પર મળશે આપણે આપણે માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમ પર તમે જોઈ શકો એ પ્રમાણેનો વિશાળ અને ખૂબ સ્પેશિયસ વાળો અને ફૂલ ફર્નિચર સાથેનો આપણે માસ્ટર બેડરૂમ રહેવાનું છે. માસ્ટર બેડરૂમમાં બાજુમાં મળશે આપણે આપણે ચોકડી. ચોકડી પર તમે જોશો લેટ્રિન બાથરૂમ સાથે રહેવાની છે, ફૂલ વેન્ટિલેશન સાથે આ ચોકડી રહેવાની છે. ઉપર આવતા જ આપણે આપણે ઓપન સ્પેસ, ફર્સ્ટ ફ્લોર પર આપણે જોઈ શકીએ પ્રમાણે ઓપન સ્પેસ રહેવાનું છે. અહીંયા રહેશે આપણો second master bedroom. Master bedroom નથી, તમે જોઈ શકો છો ફૂલ સ્પેશિયસ વાળો રહેવાનો છે. અહીંયા ફર્નિચર છે વિથ અટેચ સાથે રહેવાનો છે. અને બહાર બોલાવી લો. ઉપર બી આપણે બીજું મળશે આપણે થર્ડ બેડરૂમ. તમે જોઈ શકો છો કદાચ તમારે બેડરૂમ નથી ઉપર કરવાના, રેન્ટ ઉપર આપી ઉપર પ્રોપર્ટી તો પણ તમે આપી શકો એ પ્રમાણે સંપૂર્ણ આની વ્યવસ્થા કરી માળિયું આપવામાં આવેલ છે. અહીંયા રહેવાનું છે આપણે ચોથો માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમ પર તમે જોઈ શકો છો એ પ્રમાણેના માસ્ટર બેડરૂમમાં રહેવાનો છે આપણે. આ એની બાજુ મળશે આપણો આપણો વોશ શેડ. વોશ શેડમાં તમે જોઈ શકો અટેચ આપવામાં આવેલું છે.
બરોબર છે, બંધ કરી દીધો.
ઉપર ટેરેસમાં આપણે જોઈ શકો ચાઇના મોઝેક સંપર્ક કરવામાં આવેલ છે. એકદમ આરસીસી વડે પાણીની ટાંકી રહેવાની છે અને ઉપર પણ આપણે વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા ઉપર બી વોશ યાર્ડ બનાવવામાં આવેલું છે, તમે જોઈ શકો પ્રમાણે. આ પ્રોપર્ટીની વિગતમાં વાત કરવામાં તો હીરાવાડી અને ઠક્કરનગર રોડ ઉપરની રહેવાની છે. એકદમ ખૂબ સરસ મજાની સોસાયટી છે અને એકસો પાંચ વારના કાર્પેટ એરિયામાં રહેવાની છે. આની કિંમતની વાત કરવામાં તો ફક્ત ને ફક્ત નેવું લાખ રૂપિયાની કિંમત રાખવામાં છે. ઇમ્પેક્ટ ફી ભરાઈ ગયેલી છે. ટૂંક સમયમાં પ્રોપર્ટી કાર્ડ બની જશે. હજી બન્યું નથી ત્યાં લગી તમે લઈ શકો છો. પ્રોપર્ટી કાર્ડ બન્યા પછી તમને આ કિંમતમાં તમને નહીં મળે. જો તમે આ પ્રોપર્ટી લેવા માંગતા હોય તો આજે જ માયરા પ્રોપર્ટી સોલ્યુશનનો કોન્ટેક્ટ કરો. અમારી ચેનલ લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.